ધોરાજીના કુંભારવાડા અને આરડીસી બેન્ક વાળી શેરી અને વિસ્તારોમાં ખાડા ખોદવામાં આવ્યા છે, પણ પુરાવામાં આવ્યા નથી. હવે ઘણા વર્ષોથી રોડ રસ્તાના કામો થયા નથી, પીવાના પાણીની સમસ્યા નથી અને આ સાથે જ તે પીવા સાફ સફાઈના ભૂગર્ભ ગટરની દૂષિત પાણી રસ્તા ઉપર નીકળી આવે છે અને સ્થાનિક લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આ વખતે નગરપાલિકા તંત્રને રજૂઆત કરવામાં પણ આવી છે, પરંતુ મૌખિક રજૂઆત અવારનવાર કરી છે અને પણ ધોરાજી નગરપાલિકાના તંત્રના પેટનું પાણી હલતું નથી. સ્થાનિક લોકોને રોજબરોજ મુશ્કેલીઓ પડે છે, સામનો કરવો પડી રહ્યો છે. વેરા પણ ભરવામાં આવે છે, પ્રાથમિક સુવિધાઓ હજુ મળતી નથી અને આ વિસ્તારની મહિલાઓનું પણ રણચંડી બન્યું છે. તો રસ્તા પર ટાયર રાખીને રસ્તો ચક્કાજામ કર્યો અને ધોરાજી નગરપાલિકા તંત્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવેલ, પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો અને આગામી દિવસોમાં જો નગરપાલિકા કોઈ લોકોની તકલીફોને દૂર કરવામાં નહીં આવે તો જલ્દથી આંદોલન કરવામાં આવશે તેવી ચીમકીઓ આપી હતી.
મારું નામ છે આસિયાના ઇમરાન પિંજારા, વોર્ડ નંબર એક, કુંભારવાડા બાદલાસા કોલોનીથી બોલી છી. આજે ભાઈ ચાર અઠવાડિયાથી અમારે અહીંયા પાણી આવ્યું નથી. અમારી શેરીના અંદરમાં ખૂબ જ આ મોટા મોટા ખાડા છે, ગંદકી છે, કોઈ સફાઈ કરવા નથી આવતું. પાણી વેરાની પહોંચું દેવા તરત આવે છે, લાઇટની પહોંચું દેવા આવે છે, પણ કોઈ અહીંયા સાફ સફાઈ કરવા આવતું નથી. તેના હિસાબે અમે આજે રોડ રસ્તા બંધ કરી દીધા છે. નગરપાલિકા વિસ્તારે અમે જાણ્યું છે કે જ્યાં સુધી આ પંદર દિવસથી ખાડા કરીને વયા ગયા છે, કોઈ અહીંયા આવતું નથી. નગરપાલિકાએ હવે જઈને અહીંયા ત્યાં કેવું છે કે રોડ રસ્તા જ્યાં સુધી આ નહીં કરી દે ત્યાં સુધી અમે રસ્તો ખોલવામાં આવશે નહીં.
અમારે વિસ્તાર ધોરાજી કુંભારવાડા વોર્ડ નંબર એક માં rajkot ડિસ્ટ્રિક્ટ બેંક વાળી શેરીમાં સાત વર્ષથી અહીંયા કોઈ પણ જાતના કાંઈ પણ સુધારા વધારા થયા નથી. જેટલા અમે વેરા ભરી છે ને તેમાં કોઈ જાતનો અમે એમનું વેરા ભરી છે નથી. અમને પાણીની સુવિધા નથી, રોડ રસ્તાની સુવિધા નથી, દીવાબત્તી વેરો નથી, સફાઈ કામદાર આવતા. અમે વગર કારણે અમે બધા વેરા ભરી છીએ અને અમારે પાણીની બહુ જ સમસ્યા છે. છેલ્લા વીસ દિવસથી અમારે પાણી આવતું નથી. અમે ટેન્કર મગવીને પાણી પૂરા પાડીએ છીએ.
હવે આ છેલ્લી અમારી સુવિધા છે.
અમારી આ છેલ્લી વોર્નિંગ છે નગરપાલિકાને. હવે છે ને તમે અમારા આ બધા કામ કરો, નહીતર અમારે પછી છે ને આંદોલન ઉપાડવું પડશે અને અમે આ રસ્તા ઉપર ચક્કાજામ કરી દીધો છે. જ્યાં અમારી માંગણી જ્યાં સુધી પૂરી નહીં થાય ત્યાં સુધી આ રોડ રસ્તા ખુલશે નહીં. જેને જે કરવું એ કરવા માંડો.
આ બંધ જ રહે, ખુલવાનું જ નથી.
આ રસ્તો બંધ બંધ જ રહે.
આ આ કુવા પૂરા હે, કાંક સાફ સફાઈ થાય.
આ રસ્તો તો ખુલવાનો.